મળતો જુડતો સાપ આવે છે, જેને આપણે ગુજરાતીની અંદર ફુરસા કહીએ. એનું મોઢું, એનો આકાર. હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ. આજે આપણે એક સાથે ત્રણ સાપો રિલીઝ કરવા માટે લઈ આવ્યા છે. તો ચાલો મિત્રો, વીડિયો લાંબો ન કરતા સાપોને કાઢીને બતાવું. એક આપણી પાસે કેટ સ્નેક. મિત્રો, કેટ સ્નેક છે ને એ ફોરેસ્ટમાં આપણે શેડ્યુલ વનની અંદર આવતું પ્રાણી છે, એટલે કે આને મારવો અને પકડવો બંને ગુનો બને છે. જેટલા પણ લોકો નવા છે તે કોઈ પણ સાપ પકડે તો તેનું પ્રૂફ પોતાની પાસે રાખે. જેમ કે સાપ પકડ્યો છે ત્યાંનો વીડિયો હોવો જરૂરી છે અને સાપ રિલીઝ કર્યો ત્યાંનો પણ વીડિયો હોવો જરૂરી છે. એટલે જ્યારે પણ તમે સાપ પકડો તો રિલીઝનો વીડિયો જરૂરથી તમે ના ભૂલશો. તો મિત્રો, કેટ સ્નેક જે અદ્ભુત અને દુર્લભ પ્રજાતિનો એક સાપ છે અને ઝેરી હોવા છતાં આપણાને એના બાઇટથી કોઈ અસર થતો નથી, કારણ કે મિત્રો આની અંદર સેમી વેનમસ આવે છે, એટલે કે હલકું ઝેર હોય છે, જે પશુ પક્ષી કે નાના એવા પ્રાણીઓની અંદર એન્જેડ કરી અને પોતાનો શિકાર કરતો હોય છે. અને મિત્રો, જેમ મેં કીધું કે એક વેનમ એવી વસ્તુ છે, એને વૈજ્ઞાનિક ભાષાની અંદર આપણે કહીએ તો હાઈ પ્રોટીન કહેવામાં આવે મિત્રો. તે ઝેર છે તેનું પાચન ક્રિયામાં એનો ઉપયોગ આવે છે. જેમ આપણા શરીરની અંદર જીભની નીચે લાર ગ્રંથિ હોય છે, તેમજ આ ઝેર છે તે તેની લાર ગ્રંથિ સમાન છે. જો એ ઝેર ઇન્જેક્ટ નહીં કરે કોઈ પણ એના ખોરાકની અંદર તો તે પચશે નહીં, કારણ કે પોતાની પાસે દાંત નથી હોતા, તે ચાવીને ખોરાક નથી ખાઈ શકતા, એટલા માટે એ કુદરતે એને વેનમ આપ્યું છે મિત્રો. તો ચાલો મિત્રો, કેટ સ્નેક બહાર કાઢું. કેટ સ્નેકથી થોડોક ડર તો મને લાગે જ, કારણ કે જો એગ્રેસિવ હોય તો તે બાઇટ કરી શકે છે મિત્રો. પણ એગ્રેસિવ ન હોય તો કોઈ પણ સાપ તમને સામે ચાલી અને બાઇટ નથી કરવા આવતા મિત્રો, કારણ કે દરેક સાપનો નોખો નોખો પ્રભાવ હોતો હોય છે.
જેમ કે બને ત્યાં લગી બધાનો શાંત સ્વભાવ હોય છે. જેમ કે એગ્રેસિવ બે સ્નેક જ હોય છે, એક વુલ્ફ સ્નેક અને એક સ્ટ્રાઇપ્ડ કિલબેક, જેને આપણે મીઠા પાણીનો સાપ કહીએ છીએ. બાકીના બધા સાપ જો નિરાતે હેન્ડલ કરીએ તો એનો સ્વભાવ શાંત હોય છે, પણ બાઇટ ક્યારે કરી લે તેનું કંઈ નક્કી નથી રહેતું મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કેટ સ્નેક, જેને એક બિલાડી સાપ કહેવામાં આવે છે. કેટ એટલે કે બિલાડી. બિલાડી સાપ એવા માટે કહેવામાં આવે છે કારણ કે મિત્રો આને બિલાડી જેવી આંખો હોય છે, એટલે આને કેટ સ્નેક કહેવામાં આવતો હોય છે. ખૂબ જ સુંદર. અને મિત્રો આ સાપ વધીને સાડા ત્રણથી ચાર ફૂટની હાઈટમાં થાય છે અને આટલો જ પાતળો થાય છે. પણ મિત્રો એક વાત જોવા જેવી છે કે આના જ જેવો એક સાપ આવે છે જે ખૂબ જ ઝેરી આવે છે, જેને ઇંગ્લિશની અંદર સોસ્કેલ વાઇપર કહેવામાં આવે છે. અને આ સાપ છે તેની મળતો જુડતો સાપ આવે છે, જેને આપણે ગુજરાતીની અંદર ફુરસા કહીએ છીએ. પણ મિત્રો આ કેટ સ્નેક છે તે સોસ્કલ વાઇપર છે, તેની અંદર અંતર આવે છે, કારણ કે સોસ્કેલ વાઇપર છે તે વધીને અઢીથી ત્રણ ફૂટનો જ થાય છે. તમે જોઈ શકો છો મિત્રો, એની પ્રાકૃતિક દુનિયાની અંદર તે જાય છે, તો આપણે તેને જવા દેશું. હવે આપણી પાસે છે ટિંકર સ્નેક. મિત્રો ટિંકર સ્નેક છે જે એક કહેવાય ને કે બધા રેસ્ક્યુઅરનો એક પ્રિય સાપ હોય છે. તો મિત્રો બધા જનો પ્રિય સાપ હોવાથી, કારણ કે એક ભોરો અને માસૂમ સાપ જેને આસાનીથી પકડી લેતા હોય છે, પણ જેટલો રેસ્ક્યુઅર આસાનીથી પકડે છે ને મિત્રો, એટલો જ શિકાર પણ આસાનીથી બની જતો હોય છે. જેમ કે પશુ પક્ષીઓ છે, બીજા કોબરા જેવા સ્નેકો હોય છે, તેનો આસાનીથી શિકાર બની જતો હોય છે. પણ મિત્રો બાઇટ બધા સાપ કરે છે મિત્રો, કારણ કે જેની અંદર વેનમ નથી છતાં પણ તે બાઇટ કરે છે, કારણ કે બચવાનો એની પાસે બીજું કોઈ સાધન નથી, ફક્ત એનું મોઢું સિવાય. અને મિત્રો હા, ખાસ કરીને જે પણ હું સાપોના નામ લઉં છું તેને તમારા રાજ્યની અંદર, કારણ કે કહે છે ને કે બાર ગાવે બોલી બદલે, એટલે તમારા રાજ્યની અંદર સાપોને કદાચિત બીજા નામથી બોલાવતા હોય તો મને કોમેન્ટની અંદરથી આ સાપનું નામ જણાવજો. જેમ મેં કેટ સ્નેકનું નામ કીધું તો એનું પણ મને નામ જણાવજો. તો મિત્રો કદાચિત વીડિયો લાંબો થાય પણ વિડીયોને સ્કીપ ન કરતા અને વીડિયો પૂરેપૂરો જોજો, જેથી કરીને જે પણ નવા રેસ્ક્યુઅર છે, જે પણ મારા નવા ફોલોવર છે કે સબસ્ક્રાઈબર છે, તેને પૂરી માહિતી મિત્રો મળતી રહે સાપો વિશે. કારણ કે સાપો એક વસ્તુ એવી છે ને મિત્રો કે આપણા પર્યાવરણ માટે ખૂબ જ જરૂરી છે આ સાપો, જેથી કરીને આપણે બચાવવા પડે. અને આપણે જો આ સાપને નહીં બચાવીએ ને તો બીજા કોઈ બચાવવા આવવાનું નથી, કારણ કે ઈશ્વર એક એવો મિત્રો, મનુષ્ય એક એવો પ્રાણી છે કે ઈશ્વરે આ પૃથ્વી ઉપર આ સાપોને બચાવવા મોકલ્યો છે. અને ખરેખર મિત્રો, મનુષ્યની જીભ ઉપર જેટલું ઝેર હોય છે ને એટલું આ સાપોની ઉપર નથી હોતું હો મિત્રો. કારણ કે સાપોના ડંખથી કદાચ બચી શકાય, પણ એક મનુષ્યના જીભના ડંખથી કોઈ પરિવાર કે કોઈ કુટુંબ કે કોઈ મિત્ર કે કોઈ નથી બચી શક્યું મિત્રો. એવા માટે મનુષ્ય કરતા ખતરનાક સાપો નથી હોતા. તો ચાલો મિત્રો, વાર ન લગાડતા આ સાપને બહાર કાઢીએ અને જોઈએ. ફૂલ સાઈઝની અંદર છે ટિંકર સ્નેક છે ને મિત્રો, એ ફક્ત ચાર ફૂટના જ સાપ થાય છે, વધીને ચાર થી સાડા ચાર ફૂટના સાપ થાય છે અને ખૂબ ધીમી ગતિએ હાલનારો સાપ હોય છે મિત્રો. ખૂબ ધીમી ગતિએ હાલનારો સાપ હોય છે. તમે આ સાપને જોઈને કદાચિત ડરી જતા હશો, પણ મિત્રો આ સાપ લગભગ બંને તાલગી કોઈને બાઇટ કરવા નથી માંગતો મિત્રો. આ ટિંકર સ્નેક છે, તમે ખૂબ નજીકથી જોઈ લેજો એનું મોઢું, એનો આકાર. કારણ કે મિત્રો ટિંકર સ્નેક હોય છે ને તે અહીંથી આ જે જોઈ શકો છો ને કે એની ડિઝાઇન ફક્ત અહીંયા લગીની જ હોય છે, પછી અહીંથી પ્લેન હોય છે ચોકલેટી અને બે રંગમાં હોય છે, જે વધીને ચાર ફૂટ. ઘણા લોકો કહેતા હોય છે કે સાપને રૂજ નથી વળતી, પણ તમે જોઈ શકો છો, કેમેરામેન ખૂબ નજીકથી બચાવ બતાવો, એને રૂજ વરી ગઈ છે, કારણ કે એને ક્યારેક પણ સાપને લાગેલું હશે મિત્રો, એને પોટી કરી ખાધું તું તે. તો મિત્રો તો મિત્રો હવે આ સાપને પણ આપણે એની પ્રાકૃતિક દુનિયાની અંદર રિલીઝ કરી દઈએ. તો મિત્રો ત્રીજો પણ સાપ આપણી પાસે ટિંકર સ્નેક છે. મિત્રો આ સાપને માહિતી ઓલા સાપની આપી દીધી છે એટલે લાંબો વીડિયો થઈ જશે, તેટલા માટે આની પણ માહિતી હું જાજી નહીં આપું અને આ સાપને રિલીઝ કરી દઈ. પણ મિત્રો જરૂરથી એટલું કહીશ કે કદાચ ફેસબુક પેજ ઉપર કે ઇન્સ્ટાગ્રામની અંદર કે મારા યુટ્યુબ ચેનલની અંદર જે પણ જોતા હોય, આ સાપને કયા નામથી તમે ઓળખો છો અને આ સાપને ઝેરી તરીકે ઓળખો છો કે બિનઝેરી સાપ તરીકે ઓળખો છો તે અમને જરૂરથી જણાવજો મિત્રો. કારણ કે આ સાપ એક નોન વેનમસ સ્નેક છે, આની અંદર કોઈ જાતનો વેનમ નથી. મહારાષ્ટ્રની અંદર આ સાપને તસ્કર નામથી ઓળખવામાં આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો તમે.
તો મિત્રો, આ સાપને જાજી વાર ન લગાડતા હવે આ સાપને પણ હું રિલીઝ કરી દઉં છું. તેની પ્રાકૃતિક દુનિયાની અંદર તે સાપ રિલીઝ થાય છે અને આ સાપની અંદર એટલું બ્રેન્ડ નથી કે મને ધન્યવાદ આપે, પણ તમારી અંદર જરૂર એટલું બ્રેન્ડ છે કે કદાચિત પર્યાવરણની જો અમે એટલી સેવા કરતા હોય તો તમે ધન્યવાદ રૂપે મને કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો મિત્રો, અલવિદા. જો જીવતો હશું તો પાછો બીજા વિડીયાની અંદર જરૂરથી મળીશ.